વડોદરામાં મોડી રાત્રે હત્યાનો બનાવ. સમીયાલાના લક્ષ્મીપુરા ગામે યુવકની હત્યા સાથે એક વ્યક્તિને ગંભીર ઈજાઓ. પાનના ગલ્લા પર સામાન્ય બોલાચાલીમાં કરાઈ હત્યા. ગુપ્તી જેવા તીક્ષ્ણ હથિયારો વડે યુવક પર કરાયો હુમલો. પાદરા પોલીસ અને તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી. ચાર આરોપીઓની ધરપકડની તાજવીજ હાથ ધરાઈ. પ્રકાશ પટેલનો report, Real Power News, Padra.